એક સમયે સુરતની નાણાવટમાં નાણાંની છોળો ઉડતી. આજે જેમ અંબાણી, અડાણીનું નામ જાણીતું છે, એવી જ રીતે સુરતની આત્મારામ ભૂખડની પેઢીનું નામ હિન્દુસ્તાનભરમાં મશહૂર હતું. એવું કહેવાય છે કે આ આત્મારામ ભૂખડની પેઢીમાં છપ્પન પ્રહર ભૂંગળો વાગતી. ત્યારે એ જમાનામાં કાગળનું ચલણ નહોતું, સોનાની ગીની અને ચાંદીના મોહમ્મદી સિક્કાઓનું ચલણ હતું. સવા બે પૈસા મોહમ્મદી સિક્કા બરાબર આપણો એક રૂપિયો ગણાતો અને શુદ્ધ તાંબાનું જે ચલણ હતું, જે ઢબુ નામે ઓળખાતું, તે ત્રણ પૈસાનો રહેતો. તેનું વજન, આ ઢબુનું વજન સાડા અગિયાર ગ્રામ જેટલું હતું. કોઈના કપાળમાં ઝીક્યો હોય તો એ લોહીની ધાર કાઢે એવો વજનદાર રહેતો એ સિક્કો. આ લક્ષ્મી હતી તે સંઘરવા માટે એ જમાનામાં સુરતમાં ભોયરાઓની રચના કરવામાં આવતી હતી અને મીઠું નાખીને આ ધન સાચવવામાં આવતું. આવી અઢળક લક્ષ્મીનો જ્યાં વાસ હોય ત્યાં એક પ્રકારનો મધુર ધ્વનિ સતત ગૂંજતો રહેતો, જેને છપ્પર પ્રહર ભૂંગળ વાગે છે એવું કહેવામાં આવે છે. આજની તારીખે પણ આપણને જો કોઈને પૈસાનું ખૂબ અભિમાન હોય તો આપણે એમને કહીએ છીએ કે એના બાપને ઘેર તો છપ્પર પર ભૂંગળો વાગે છે, તે આ સંદર્ભમાં કહીએ છીએ.